વેનેઝુએલામાં ભારે વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ. થોડા કલાકોના વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. વેનેઝુએલાની લોસ દોસ રિયોસ નામની નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. જ્યાં રસ્તો મળતો ત્યાંથી નદીના પાણીએ પોતાની જગ્યા બનાવી લીધી અને પાણીના પ્રવાહની વચ્ચે વાહનો ફસાયેલા જોવા મળ્યા. નદીના આ પાણી રહેણાંક વિસ્તારોમાં પણ ફરી વળ્યા, જેને લઈ લોકોનું સલામત સ્થળો પર સ્થળાંતર કરાવવામાં આવ્યું. વેનેઝુએલામાં આકાશી આફત તૂટી પડી, જેને લઈને લોકોએ ત્રાહિમામ પોકારી ગયા. રહેણાંક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. વેનેઝુએલાની લોસ દોસ રિયોસ નામની નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને તેના કારણે નદીના પાણી છે રહેણાંક મકાનો સુધી પહોંચી ગયા હતા. પાણીના પ્રવાહની વચ્ચે લોકો ફસાયેલા જોવા મળ્યા હતા. નદીના પાણી રહેણાંક વિસ્તારોમાં ફરી વળતા લોકોનું સલામત સ્થાન પર સ્થળાંતર પણ કરાવવામાં આવ્યું. જ્યાં રસ્તો મળતો ત્યાંથી નદીના પાણીએ પોતાની જગ્યા બનાવી લીધી અને પાણીના પ્રવાહની વચ્ચે વાહનો ફસાયેલા જોવા મળ્યા. નદીના આ પાણી રહેણાંક વિસ્તારોમાં પણ ફરી વળ્યા, જેને લઈ લોકોનું સલામત સ્થળો પર સ્થળાંતર કરાવવામાં આવ્યું.